આ વ્હાઈટ મોર જોવા મળ્યા પાછા,
આ બાજુ બધું એ જ છે, મોર ને પોપટ, લાલ કલર ના પોપટ છે જો બધાય.
લાલ પોપટ, રાખોડી પોપટ.
હા, એ રાખોડી છે. અલગ ઓલાના હરણ આપણને આજ તો બહુ જોવા મળ્યા.
આ બીજી પ્રજાતિ
જાય આ હા અલગ છે જો,
ટીપકા વાળા હરણ.
ટીપકા વાળા છે, બધા નામ હોય અલગ અલગ હો. તો શિંગડા કેવા છે એના, જોયું જોયું.
હાલો હાલ્યા રાખો પાછા આપણે આગળ. હવે
થાકી ગયા છે ઉદય બહુ, બીજું કઈ નહીં, પગ દુખવા મળ્યા મારા. બે કિલો વજન ઘટી ગયો મને એવું લાગે છે અત્યારે. બે કિલો આજ તો ફાઇનલ મારો ઘટી જ ગયો બે કિલો.
મારું શું છું છે તો તો
પગ દુખવા મળ્યા મારા. કેટલું હાલવાનું છે પણ એમ.
આનથી આનથી વહેલા હારે બહાર નીકળવાનું છે
એ બાજુથી ક્યાં ને વેલા નીકળવાનું છે?
તો
તો આમાં કઈક છે હજી આપણે આમાં પોપટ કલર કલર ના છે, રંગીન પોપટ હશે આમાં.
આની અંદર પોપટ છે. હા, અત્યારે લીલા પોપટ છે અંદર.
લીલા જ છે,
હા, લીલા જ છે.
લાલ ને ગુલાબી ને પીળા ને બધા હોય નકર.
એ બધા રજા ઉપર છે આજ.
જો કેટલા બધા છે જો પોપટ
ચોમાસું છે કે નહીં? લીલા પોપટ છે હાદા.
લીલા.
હા, રંગીન ચકલિયું.
હેઠે જોઈએ લપસી ન જવાય.
હા, નીચે ગારો અડી ગયો છે આપણને.
રંગે રંગી છે આમ જો દેખાય તો, જો તો દેખાય છે
રંગબેરંગી ચકલિયું દેખાય છે ને.
લીલી ને પીળી ને દુધિયા ને કેવી છે મસ્ત મસ્ત સકલ્યું.
હાલો પાછા આગળ હાલો મને આપણે.
હજી સામે કાંઈક અલગ પોપટ છે, એમાંય તે બીજા છે.
હાલો, ઈ પોપટી
જો બધામાં અલગ અલગ જ છે.
ઈ પોપટી જોઈ લેવી.
જો આમાં વ્હાઈટ છે, વ્હાઈટ છે ને,
હા, વ્હાઈટ ને કાળા ને એવા છે આમાં તો.
વ્હાઈટ ને કાળા ને એવા છે. હા,
આમાં
આમાં કયા
આમાં લાલ.
લાલ પીળા, લાલ પીળા ને એવા છે આમાં નથી દેખાતા.
આમાં દેખાતા જ ન પણ ક્યાં છે નથી, રજા ઉપર છે આમાં.
આમ
હાલો
બે ત્રણ જ છે. અને અહીંયા મળી જશે અમને હરણ જોવા એવું છે. જોઈએ બસ્તા છે, હરણ છે, તો બસ્તા છે ને હરણ છે, એ ઘણા છે.
આવી જા બધા.
આ શું બોલે? કાગડો બોલે. હા, બેઠો જો બે કોયલ બોલે છે, કાગડો બોલે છે, બધાના અવાજ આવે છે મિક્સ, અને મારો અવાજ આવે છે હરણ થોડો. જો
ભૂંડ હરણ જોવા મળી ગયું.
જોઈએ શિંગડીયું વાળું જોઈએ, શિંગડી કેવી છે હરણ શિંગડી અહીંયા સામા છે ને એવી જ છે.
હાલો
અને આ બાજુ શું છે? આ બાજુ હું જો
આ બાજુ એ બાજુ ઓલા બોડીઓ મારી ઉભા રહ્યો.
શું છે એમ આપણને ખબર નહીં હોય આમાં દેવું.
સાબર
હાલ આ બાજુથી દેખાશે, આ બાજુ છે. આ બધા વિડીયો ઉતારે છે, શું કરે છે?
અહીંયા છે, જો દેખાય સાબર,
સાઈ બેસરા છે. હા,
બે દેખાય.
આપણને નીલગાય સેવા કેમ છે
એ બધા એક જ કાકા દાદાના છોકરા થતા હશે બધા.
એવું જ લાગે છે. હાલો હવે આગળ, હવે તમથી બહાર જ અહીંથી નીકળવાનું હશે લગભગ હવે તો.
હમ
એમ અલગ ઓલાના હરણ આપણને આજ તો બહુ જોવા મળ્યા.
આ બીજી પ્રજાતિ
જા આ હા અલગ છે જો,
ટીપકા વાળા હરણ.
વાળા છે, બધા નામ હોય અલગ અલગ હો. તો શિંગડા કેવા છે એના, જોયું જોયું.
હાલો હાલ્યા રાખો પાછા આપણે આગળ. હવે
થાકી ગયા છે ઉદય બહુ, બીજું કઈ નહીં, પગ દુખવા મળ્યા મારા. બે કિલો વજન ઘટી ગયો મને એવું લાગે છે અત્યારે. બે કિલો આજ તો ફાઇનલ મારો ઘટી જ ગયો બે કિલો.
મારું શું છું છે તો તો
પગ દુખવા મળ્યા મારા. કેટલું હાલવાનું છે પણ એમ એ બાજુથી ક્યાં ને વેલા હાથ નીકળવાનું છે.
આનથી આનથી વહેલા હારે બહાર નીકળવાનું છે તો
તો આમાં કઈક છે હજી આપણે આમાં પોપટ કલર કલર ના છે, રંગીન પોપટ હશે આમાં.
આની અંદર પોપટ છે. હા, અત્યારે લીલા પોપટ છે અંદર.
લીલા છે,
હા, લીલા જ છે.
લાલ ને ગુલાબી ને પીળા ને બધા હોય નકર.
એ બધા રજા ઉપર છે આજ.
જો કેટલા બધા છે જો પોપટ છે ને
ચોમાસું છે કે નહીં? લીલા પોપટ છે સાદા.
લીલા. કેટલા પંછી બધા બોલે છે અલગ અલગ. આ બધા ઝાડવામાં રહેતા હોય ને.
ઉપર ઝાડવામાં બહુ બધા જોવા મળે છે. આમાં હશે અલગ અલગ.
હા,
એક તો ખાલી છે, હાલ્યા રાખો. હાલો કેમાં અહીંયા રહ્યો રંગીન.
આમાં સરિયો ઉદય રંગીન ભાઈ તે સરિયો સરિયો જો પીળો, દુધિયા અને બ્લેક અને વ્હાઈટ, ચાર કલર છે એક પોપટ ની જોઈ.
ઓલા બધા સાદા છે. હાલો આગળ હાલો. આમાં શું છે? આ મેઘધનુષી પોપટ. એ તો ઓલામાં છે, આપણે જોયો અહીંયા મેઘધનુષી તો.
આમાં જો રંગીન સકલ્યું છે,
હા, રંગીન ચકલિયું.
હેઠે જોઈએ લપસી ન જવાય.
હા, નીચે ગારો અડી ગયો છે આપણને.
રંગે રંગી છે આમ જો દેખાય તો, જો તો દેખાય છે
રંગબેરંગી ચકલિયું દેખાય છે ને.
લીલી ને પીળી ને દુધિયા ને કેવી છે મસ્ત મસ્ત સકલ્યું.
હાલો પાછા આગળ હાલો મને આપણે.
હજી સામે કાંઈક અલગ પોપટ છે, એમાંય તે બીજા છે.
હાલો ઈ પોપટી
બધામાં અલગ અલગ જ છે.
ઈ પોપટી જોઈ લેવી.
જો આમાં વ્હાઈટ છે, વ્હાઈટ છે ને,
હા, વ્હાઈટ ને કાળા ને એવા છે આમાં તો.
વ્હાઈટ ને કાળા ને એવા છે. હા,
આમાં
આમાં કયા
આમાં લાલ.
લાલ, પીળા, લાલ પીળા ને એવા છે આમ નથી દેખાતા.
હા, દેખાતા જ ન પણ ક્યાં છે નથી, રજા ઉપર છે આમાં. હાલો
બે ત્રણ જ છે. અને આજ તો આપણને હા કોઈક અલગ જ જોવા મળ્યું. વન મોર પહેલી વાર મેં જોયો છે, આ મેં નથી જોયા આપણને.
વન મોર અહીંયા રહ્યું, અહીંયા મારેલું છે ને.
હા જો વ્હાઈટ ને એવા છે, કાળા ને વ્હાઈટ ને એવા.
આવશે તડકાનું બોડી ધોળું પડી ગયું.
હા
વ્હાઈટ મોર,
અહીંયા રહી, જો અહીંયા રહી.
આ વ્હાઈટ મોર જોવા મળ્યા પાછા.
આ બાજુ બધું એ જ છે, મોર ને પોપટ ને મેના ને એવું બધું રહે છે આ બાજુ. સારા પિંજરા.
હાલો, આ ખાલી છે.
હા આમાં કંઈક રમે છે ને,
આ એકાદું રમે જ છે, મતું જેવું રમે છે એકલું આમથી આમ.
આ બે ત્રણ છે બધું અંદર.
આ વન મોર જ છે.
વન મોર છે ને અલગ અલગ છે.
હા, એક કલરફુલ છે જો.
હા અને કલર વાળું છે.
હાલો, હવે આનથી ધીમે ધીમે બહાર નીકળી જાય.
બાળક નીકળી જાય હવે થાકી ગયા. લાલ કલર ના પોપટ છે બધા.
લાલ પોપટ, રાખોડી પોપટ,
હા એ રાખોડી છે, લાલ છે, રંગીન મોટા મોટા છે પોપટ. અહીંયા સાદા પોપટ છે, લીલા પોપટ, પીલા લીલા પીળા એવા છે.
આ લીલા પોપટ, પહાડી પોપટ હતા એવડા લીલા.
હા
આ ખાલી છે.
ખાલી છે ને કાંઈ નથી હવે, કાંઈ નથી એમાં.
હવે હવે હાલીને ઘરે.
હવે ઘરે, હવે ઘરે આવશે સીધું. હવે કાંઈ નથી આમાં, હવે હાલવાનું જ છે ને.
હા, થાકી જા, હાલ્યા રાખો. હાલો હવે
હાલો હવે હાલતા હાલતા નીકળી જાય બહાર. પેલા તો આ બાજુ ગેટ હતો, હવે બહુ હાલવું પડે છે.
આ દિવાલ પણ મોટી કરી નાખી, બહુ મોટી છે દિવાલ.
ઊંચી બહુ કરી નાખી છે, કેટલું હાલવાનું છે. જો ઓલા ગેટ સુધી હાલીને જવાનું છે હવે આપણે. અને ત્યાંથી પછી પાર્કિંગે જવાનું, આમ પાર્કિંગે હાલતું હાલતું પછી ત્યાંથી જવાનું છે ઘરે. આજ તો હાલી હાલીને જ થાકી ગયા હું.
હાલવાનું જ વધી ગયું. અને એક આ મેટ્રોનું કામ સુરતમાં જામ હોય અહીંયા
હા હજી આપણે એ જે કામ ચાલુ જ છે, બંધ જ નથી થયું.
એ પૂરું ન થાય.
બાજુ પેલા પાર્કિંગની જગ્યા હતી, આ બાજુ બસો ને એવું બધું મૂકતા. આપણે ઘણા વર્ષ આવ્યા જ નથી, આજે હોય આવ્યા. અને આ બધું નવું બની ગયું છે તો કેટલું મસ્ત બધું ગાર્ડન ને એવું બની ગયું છે, સરસ એવું મસ્ત બન્યું.
આ છોકરાને રમવાનું થઈ જાય તો ઘોંઘાટ વધારે આવે અહીંયા.
અહીંયા અવાજ વધારે આવે છે. અને આ મેટ્રો નું તો
ઉપર મેટ્રોનું કામ શરૂ છે.
એ પુલ કેટલો ઊંચો બનાવશે, પુલ થી ઊંચો છે બોલે. આ પુલ છે એનાથી ડબલ છે, ડબલ છે આ જોતું
એક પુલ થી બીજો પુલ ઊંચો. એ મેટ્રોનું, એ મેટ્રો વાળા જાણે.
મેટ્રો.
એ જે કેદી પૂરું થાય
એન એન માથે ટ્રેન આવશે તો પછી એમાં બેઠા બીક ન લાગે બધું હેઠાનું જોવી તો.
હાલે છે ને. આ ઓલા લોકો જેમ છે કામકાજ પૂરું ન થાય.
માર જેમ આમ નામ ફેર સડે એવું. તો આ ફૂલ કેટલા મસ્ત છે જો તમારા ઘરે શું વાવવા છે, જો આવા જો આવા આપણે ઘરે વાવ્યા હોય થાય. તો અત્યારે હું ઉદય છે બે તાપીના પુલે પહોંચી ગયા છે. અવાજ આવતો છે અહીં પવનનો વાહનનો વધારે. અને તાપીમાં તો પાણી સારું આવ્યું છે હવે.
અહીં જાળી આડી છે એટલે નકર દેખાય છે કેટલું ડોળું પાણી આવ્યું છે. ઉકાઈમાં છોડ્યું હોય કે નહીં પાણી, એટલે હજી તો બે કાંઠે નથી, હવે આ થોડાક દિવસમાં બે કાંઠે હશે તો આમ તો આખી જ ભરાઈ ગઈ છે હવે તાપી તો. રસ્તામાં કેવું પાણી ભરાણું છે અહીંયા રોડના કાંઠે, આ રોડના અહીંયા પાણી એટલું ભરાણું છે ઠેઠ સુધી. આ બાજુ એટલું ભરાણું છે. ઘરે વહી આવ્યા છે હું ઉદય બે ઘરે પહોંચી ગયા અને શાક સુધારણ લઈ લીધું છે. અત્યારે તો બધાનું મનપસંદ શાક બનાવી છે આજ તો. જો આપણે બધાનું દીદીને ને ઉદયને ને બધાને બહુ ભાવે ને તે મેં તો બનાવી આપણે કારેલાનું શાક છે. જોકે એને બેને ઠામુકું નથી ભાવતું. દીદીને હાટું તો બીજું કાંઈક શાક બનાવવું પડશે ને. તમારે શું ખાવું જોઈએ દીદી? હાલશે?
રસો રસો હાલે.
હે હાલશે? ગ્રેવી વધારે કરી નાખશું એટલે હાલશે ને? તો એમ કરશું. ઉદય તારે તારે
હું કરી નાખી બનાવી નાખી.
એના હાથે બનાવશે, આજ હું નહીં બનાવું.
તું એ હું બનાવીશ? એ હું તો કાંઈક કરી નાખી, બનાવી નાખી. એ શું બનાવવાનો છે? આગળ ઓર્ડર દેવાનો છે એમ, મારે આ નહીં હાલે, મને આ બનાવી દો એમ ભાઈનું એવું કહેવાનું છે. ને કારેલું જોઈએ એક તો પાકી ગયું છે. આ કારેલા હોય ને તો બહુ મસ્ત શાક થાય. જો આ ઝીણા ઝીણાનું બહુ સરસ થાય શાક. એવા જે આવ્યા નથી, હવે આવશે એવા ઝીણા ઝીણા. અને હાલો તો હવે આ સાંજ પડી ગઈ છે અત્યારે તો, અને વાળુનું મણી તૈયાર કરવા. અને આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.